મારી સાથે ભારત માતાનો જયકારો સૌ જનો મારી વિશેષ છે કે તમારો અવાજ આજે મોદી સાહેબ સુધી પહોંચવો જોઈએ કે બનાસકાંઠાની બહેનો ભારત માતા કી જય બોલે સૌ લોકો મારી સાથે બંને હાથ ઉઠાવે જરા ઉઠાવો બંને હાથ બનાસકાઠા ને સમૃદ્ધ કરવાના સંકલ્પની મુઠ્ઠી પ્રચંડ અવાજ થી બોલીએ મંચ પર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ બનાસ જિલ્લા ડેરી પ્રમુખ અને મારા મિત્ર શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ સહકારીતા મંત્રાલયમાં મારા સાથી શ્રી કૃષ્ણપાલ ગુર્જરજી શ્રી મુરલીધર માહોલજી રાજ્ય સરકારના સહકાર અને કૃષિ વિભાગના મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને પેટ્રોલ રસાયણ મંત્રી ગુજરાત સરકાર પ્રવીણભાઈ કક્ષાના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર ખાદી ગ્રામ ઉદ્યોગના મંત્રી સુજીકી આર એનડી સેન્ટર થી આવેલા બંને એમના ડાયરેક્ટરશ્રીઓ શ્રી શિવમંગલ તોમરજી મોહિતે પાટીલ ધૈર્યશીલજી બેન પૂનમ બેન માડમજી ભરતસિંહજી ડાભી શ્રી ભૂમારે સંદીપન રાવ શ્રી નરેશ બંસલજી શ્રી લહેરસિંહ સિરોયાજી ભારત સરકારના સહકાર સચિવ આશીષ કુમાર ભૂટાનીજી શ્રી પરબતભાઈ પટેલ બનાસકાંઠાના આપણા ભૂતપૂર્વ સંસદ સભ્ય શ્રી દિનેશભાઈ અનાવાડિયા પટેલ શિવજીભાઈ ચૌધરી મહેસાણા જિલ્લા ડેરી અને અમૂલના ચેરમેન હરિભાઈ ચૌધરી આપણા પૂર્વ સંસદ સભ્ય અને આજે બનાસકાંઠાની આ વીર ભૂમિ પર મારી સામે ઉપસ્થિત જેમણે ગલબા કાકાની પહેલ પર બનાસકાંઠો બદલી નાખ્યો એવી મારી બનાસકાંઠાની સૌ બહેનો માતાઓ અને મારા ખેડૂત મિત્રોને મારા રામ રામ પ્રણામ આજે બનાસ ડેરીની કેટલી એ નવી શરૂઆતોનું ભૂમિપૂજન અને લોકાર્પણ અહીંયા આજે મને કરવાનો મોકો મળ્યો બનાસકાંઠાની ગલબા એ જે યાત્રા શરૂ કરી એ યાત્રા ધીરે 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 વધતા વધતા ચારસો રૂપિયાનું દૂધ ભરાતું એમાંથી ચોવીસ હજાર કરોડ ના વેપાર સુધી પહોંચી જાય ચોવીસ હજાર કરોડ અને અહિયાં બેનો બેઠી છે હું દેશભરમાં જ્યાં જઉં છું ત્યાં કહું છું કે ગુજરાતની બહેનોએ ગુજરાતના ગામડા ને સમૃદ્ધ કરવાનું કામ મારી ગુજરાતની માતાઓ બહેનો એ કર્યું છે એમને આગળ અહીંયા બેઠેલા સૌ કિસાન ખેડ ભાઈઓ બહેનો ખેડૂત ભાઈઓ બહેનો અને વિશેષ કરી સહકારી આગેવાનો ગામની દૂધ મંડળીના ચેરમેન બનાસના ડિરેક્ટરો ખરેખર તમને બધાને ખબર નથી કે તમે કેવો ચમત્કાર છો ચોવીસ હજાર કરોડ ની એક કંપની ઉભી કરવી હોય તો કોર્પોરેટ ને પણ છૂટી જાય મારી બનાસ ની બહેનો અને મારા ખેડૂતોએ જો જોતામાં ચોવીસ હજાર કરોડ ની કંપની ઉભી અને આજે હું મારી સાથે દેશની સંસદના બંને સદન

તમારો પરાક્રમ જોવા માટે તમારો ચમત્કાર જોવા માટે કે બનાસકાંઠા એ શું કર્યું મિત્રો પંચ્યાસી છ્યાસી સત્યાસી ના દુકાળમાં હું એક કાર્યકર્તા તરીકે અહીંયા આવતો હતો લુ વાય ગરમ લાય પવન અને માણસ ને શરીરનું બધું પાણી વરાળ બની ઉડી જાય એવું વાતાવરણ હતું ખેડૂતો મળતા પૂછતા અમે જૂના ચંપલ અને સુખડી વેચવા જતા જ્યાં સરકારી કામ ચાલતું ત્યાં ચોકડીઓ પાડવાનું કામ ચાલતું ત્યાં અને પૂછતા કેટલી ખેતી થાય આકાશી ખેતી ઇતિહાસ બનાવો પરંતુ મેં બે યુનિવર્સિટીઓને કામ સોંપ્યું છે બનાસકાંઠા અને મહેસાણાની અંદર જલ સંચય અને જળના માધ્યમથી પાણીના માધ્યમથી જે સમૃદ્ધિ આવી જીવનમાં પરિવર્તન આવ્યું એનો ઇતિહાસ લખવાનું કામ પાંચ જુવાનિયાઓ કરે છે અને મને વિશ્વાસ છે બનાસકાંઠાનો આ પરિશ્રમ પૂરા દેશ માટે પ્રેરણા સ્ત્રોત બની સુવર્ણ અક્ષરથી ગ્રામીણ વિકાસના ઇતિહાસમાં નોંધાશે મિત્રો અને મિત્રો આ તમે જે પરાક્રમ કર્યું છે એ પરાક્રમ એમાં સૌથી મોટી સંતોષની વાત છે કે કામ બહેનોએ કરો ચોવીસ હજાર કરોડના વેપારમાં દૂધ ભરવાનું બધો મહેનત બધું કામ મારી બનાસકાંઠાની માતાઓ બહેનો દીકરીઓ એ એ મહિલા સશક્તિકરણની વાતો બધી એનજીઓ માટે સૌથી મોટું ઉદાહરણ છે કોઈ આંદોલન કર્યા વગર માતાઓ બહેનોના ખાતામાં પૈસા પહોંચે દર અઠવાડિયે એમનો દૂધનો રૂપિયો પહોંચે એવી વ્યવસ્થા ઉભી થઈ છે મિત્રો આજે બનાસ ડેરી એશિયાની સૌથી મોટી દૂધ ઉત્પાદન કરવાની ડેરી બની છે એમાં ગલબા કાકાનો બહુ મોટો સિંહ ફારો ગલબા કાકા એક એવું વ્યક્તિત્વ જેના હૈયે કેવળ ને કેવળ ખેડૂતોનું હિત ઓગણીસો માં વડગામ અને પાલનપુર બે તાલુકાની આઠ ગામની ડેરીઓ આઠ જ ગામની મંડળીઓથી આ ચાલુ થયેલી યાત્રા આ ચોવીસ હજાર કરોડના વર્ષ સુધી પહોંચી ગલબા ભાઈએ ગલબા ભાઈએ જે પરંપરા વાપ નાખી એનો મૂળ મંત્ર તો અમારી જોડે રૂપિયા ઓછા છે રૂપિયા થોડા છે પણ અમે જણ વધારે છે વધાર લોકોના થોડા થોડા રૂપિયા ભેગા કરી મોટું કામ કરવાનો વિચાર ગલબા કાકાએ જે મૂક્યો આજ એ ખૂબ મોટું વટવૃક્ષ બની દેશ અને દુનિયાભરના સહકારી આંદોલનને પ્રેરણા આપવાનું કામ કરી રહ્યું છે મિત્રો આજ હું અહીંયા આવ્યો છું ત્યારે આજ બાબા સાહેબ આંબેડકરનો સ્મૃતિ દિવસ છે આજ બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ દેશને આપ્યું એના આધાર પર દલિત ગરીબ આદિવાસી પછાત વર્ગના લોકો બધા જ સન્માનપૂર્વક જીવન જીવી શકે એવી વ્યવસ્થા થઈ આજે હું બાબા સાહેબને પણ હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપવા માંગુ છું મિત્રો આજે ગુજરાતમાં સરદાર સાહેબના સન્માનમાં એમની દોઢસો મી જયંતી છે સરદાર સાહેબના સન્માનમાં એક પદયાત્રા ચાલે છે એનો સમારોહ પણ આજે થવાનો છે આ ખેડૂતો અને સહકારીતા એનો મૂળ વિચાર સરદાર સાહેબનો હતો જેને ગુજરાતે સ્વીકારી આજ એક મોટું વટવૃક્ષ વૃક્ષ બનાવ્યું મિત્રો આજ અહીંયા અહીંયા સીએનજી પ્લાન્ટ નું ઉદ્ઘાટન થયું મિલ્ક પાવડર ના પ્લાન્ટ નું ઉદ્ઘાટન થયું આધુનિક પ્રોટીન ના પ્લાન્ટ નું ઉદ્ઘાટન થયું હાઈટેક ઓટોમેટિક પનીર પ્લાન્ટ નું પણ ઉદ્ઘાટન થયું અને બનાસ ડેરીએ જેટલી ભી જેટલા પણ સર્ક્યુલર ઇકોનોમીના પ્રયોગો

દુનિયામાં દેશમાં આપણે સૌથી આગળ પરંતુ સમય આવી ગયો છે કે ડેરી વ્યવસ્થાની સર્ક્યુલર ઇકોનોમી ચક્રી અર્થવ્યવસ્થા ઘડ ગાયનું ગોબર ગાયનું ને ભેંસનું છાણ એક ગ્રામ પણ બગડે નહીં એમાંથી ખાતરે બને એમાંથી ગેસે બને અને એના પૈસા એ પાછા તમારા ત્યાં આવે દુનિયામાં અનેક પ્રોડક્ટો એવી છે જે હજી ભારતમાં નથી બનતી હું આજ અમૂલના ચેરમેન અને શંકરભાઈને અશોકભાઈ ચૌધરીને શંકરભાઈને લિસ્ટ આપીને જવાનું છું કે આટલી વસ્તુઓ પર ઉત્પાદન આપણે વધારવું પડે એમાં ભાવ વધાર મળે છે અને દુનિયામાં એનું બજાર પણ છે અગર આપણે આપણે સાદુ દહીં ઘી પનીર બનાવવાની જગ્યાએ આ વસ્તુઓ બનાવીએ તો ખેડૂતોને આપણે આમાંથી ડેરીની સાથે સાથે જ બાયોગેસ બનાવવાની શરૂઆત સીએનજી બનાવવાની શરૂઆત શંકરભાઈએ કહ્યું એ રીતે

એ પણ કોઓપરેટિવ લેવલે જ બનાશે અને દાણ બનાવવાથી જે નફો થાય એ પણ મારી બહેનોના એકાઉન્ટમાં જોડે દૂધના જોડે જ તમારા એકાઉન્ટમાં પાછો આવશે આ પ્રકારની આખી વ્યવસ્થા એના માટેની ટેકનોલોજી અને એના માટેનું ફાઇનાન્સની વ્યવસ્થા ભારત સરકારે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કરી છે ત્રણ કોઓપરેટિવ ખેડૂતો માટે બનાવી બીજ ની ખેતી કરવાની ઓર્ગેનિક ઉત્પાદોના માર્કેટિંગની અને દુનિયામાં ખેતીનો માલ સામાન એક્સપોર્ટ કરવાની અને ત્રણ કોઓપરેટિવ આપણે ડેરી ક્ષેત્રમાં પણ જે રાષ્ટ્રીય સ્તર પર બનાવી છે આ છ કોઓપરેટિવ થઈ સમગ્ર ખેતીનું કામ પશુપાલનર બનાવવાનું હોય ખોવા એટલે માવો બનાવવાનો હોય આઈસક્રીમ બનાવવાનો હોય બેબી ફૂડ બનાવવાનું હોય તેલનું પેકેજિંગ કરવાનું હોય લોટ બનાવવાનો હોય મધ બનાવવાનું હોય કોલ્ડ સ્ટોરેજ બનાવવાનું હોય બટેકાની ચિપ્સ બનાવવાની હોય એના બીજ બનાવવાના હોય કે પશુના આહારનું ઉત્પાદન કરવાનું હોય આ બધી જ વસ્તુ ડેરીની ઇકોનોમીની અંદર એના નફાને વાળી એ પશુપાલકના ખાતામાં જાય એ માટેની જડબે સલાક વ્યવસ્થા કરવાનો ભારત સરકાર નો પ્લાન છે અને હું આજે બનાસ આટલા બધા પશુપાલક ભાઈઓ બહેનો વિશ્વાસ આપીને જાઉં છું કે અંદર દૂધના વધાર ઉત્પાદન થી તમારો નફો વધે એ જુદો અત્યારે જેટલું દૂધ છે એટલા દૂધમાં પાંચ વર્ષની અંદર વીસ ટકા થી વધુ તમારી આવક આ સર્ક્યુલર ઇકોનોમીથી ચક્રીય વ્યવસ્થાથી વધે એ પ્રકારનું ડિટેલ પ્લાનિંગ અમે કર્યું છે અને આજે એ આપણા સૌના માટે મારા માટે પણ કારણ કે હું ગુજરાતનો છું આપણા સૌના માટે સૌભાગ્યની વાત છે કે ડિટેલ પ્લાનિંગનું મૂળ બનાસ ડેરીના હેડક્વાર્ટરમાં નંખાવાનું છે ત્યાં આગળ જ મીટિંગ છે અને અહીંયા જે નિર્ણયો થશે એ બનાસકાંઠાની જેમ આખા દેશના પશુપાલકો અને ખેડૂતોની આવક વધારવાનું કામ થશે એનો મને વિશ્વાસ છે મિત્રો આપણે દરેક ગામની ડેરીને માઇક્રો એટીએમ પણ આપ્યું છે એનાથી પણ શોષણ અટક્યું છે અને આવનારા દિવસોમાં એનાથી ફાઇનાન્સની પણ વ્યવસ્થા આપણે કરવાના છે મોદી સાહેબે શ્વેત ક્રાંતિ બે માં અનેક મોટા લક્ષો આપણા માટે નક્કી કર્યા છે મને વિશ્વાસ છે કે રાષ્ટ્રીય ગોકુલ મિશન એનિમલ હસબન્ડરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પુનર્ગઠિત રાષ્ટ્રીય ડેરી વિકાસ કાર્યક્રમ અને રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણ કાર્યક્રમ આ ચારેની સાથે આપણે શ્વેત ક્રાંતિ બે ને સફળ બનાવીશું આજે ફરી એકવાર આટલી મોટી સંખ્યામાં તમે સૌ આવ્યા છો આપણા મૂળ જેમને નાખ્યા એ ગલબા કાકાને બે હાથ જોડી પ્રણામ કરી ફરી એકવાર સૌના વતીથી ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ આપું છું અને બનાસ ડેરીએ જે ચીલો ચાત્ર્યો છે એ ખાલી બનાસકાંઠા નહીં દેશભરના અનેક પશુપાલકો માટે કરોડો પશુપાલક માટે સમૃદ્ધિ લાવવાનું કારણ મળશે એનો સમગ્ર યસ મારી સામે હજારો ની સંખ્યામાં બેઠેલી મારી માતાઓ બહેનો દીકરીઓ નો જાય છે તમારા સૌના ચરણોમાં મારા પ્રણામ રામ રામ નમસ્કાર ખૂબ ખૂબ ધન્યવાદ સર अब बनास डेयरी के मैनेजिंग डायरेक्टर श्रीमान संग्राम चौधरी जी को आभार प्रवचन के लिए मैं आमंत्रित करती हूँ मार वाला सऊ ना डेरी उत्पादक भाइयों तथा बहनों आज नो कार्यक्रम एक विशिष्ट कार्यक्रम है एक नवा युग की शुरुआत है આપણે તો મોસાળમાં માં પીરસવા જેવું થયું છે હું મારા આપણા અધ્યક્ષ ગુજરાત વિધાનસભા ચેરમેન બનાસડેરી શ્રી શંકરભાઈ ચૌધરી તથા બનાસડેરીના નામક કોંડળવતી આ ઐતિહાસિક અવસર ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું સૌપ્રથમ અમે સહકારીતા આંદોલનના અમારા પ્રેરણા સ્ત્રોત માનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહ સાહેબના હૃદયપૂર્વક હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ આપના માર્ગદર્શન હેઠળ સહકાર શ્રી સમૃદ્ધિનું સ્વપનું સાકાર થઈ રહ્યું છે

આપણા બનાસકાંઠાના સૌ દૂધ ઉત્પાદકો વતી અને અમારા નિયમક મંડળ વતી આભાર વ્યક્ત કરું છું ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટના ફેડરેશનશ્રી અશોકભાઈનો અન્ય દૂધ સંઘોમાંથી પધારેલ સૌ ડિરેક્ટરશ્રીઓ અને ચેરમેનશ્રીઓ તથા મીડિયાના મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ જેમણે આ મહત્વપૂર્ણ આયોજનનું વ્યાપક કવરેજ કર્યું છે માન્ય મંત્રીશ્રી અને સાંસદ સભ્યોની પૂરી ટીમ કન્સલ્ટેટિવ કમિટીના સૌ સદસ્યોનો પણ વિસ્તૃત બધા બનાવેરીના દરેક પ્રવૃત્તિઓમાં રસ લઈને મુલાકાત લેવા બદલ એમનો આભાર માનું છું અહીં આવવાથી આપણા પશુકલો માટે પશુપાલકો કરેલા કામને એક મોટા મંચ સુધી પહોંચાડવાની તક મળી છે હું સુઝુકી મોટર કોર્પોરેશનના પ્રતિનિધિમંડળ શ્રી કોઈચી સુઝુકી તથા શ્રી કેનીચીરો ટોય પણ આભાર માનું છું જેમણે આપણે સત્ય સહયોગ કર્યો છે આમ આપણો વધારે સમય ન લેતા અહીંયા જે ઉપસ્થિત છે के દરેક મહાનુભાવો મહેમાનોનો બે હાથ જોડી બનાસવતી થી અમારા નિયમક મંડળ હતી બનાસ દેરીવતી હતી ખૂબ ખૂબ આભાર માની મારી વાત કરી કરું છું ધન્યવાદ જય હિન્દ જય સકાર જય ભારત માતા કી ચલો বদল দেশ পুজে কি ধর তি তব কাহ তুম নদী রো রি তব কাহ তুম স্বচ্ছতা আর পানি બચાની હૈ કાની